એટલે એક ભાઈ ના પત્ની ટૂંકમાં પિયર ગયા પિયર એટલે હાવ ગયા એમ અહીંથી બેગ લઈને ગયેલા હવે તારા ઘરમાં કોઈ પગ ના મૂકો ચંપક લાલ પણ ચંપક રોજ લાલ જ રહેતો રીહમાન રીહમાન ચંપક લાલ જ રે પોપટ લાલ નગરી લીલો હોય એની પત્ની કીધું કે હવે તારા ફળી પગ ન મૂકું હવે આવે બીજી જોવા આવ્યો તેલદાદાનું નહોતું માનતી હું ને કરી હા શું કેતા ખોટી નો હશે આવ

એટલે આજ મારે મેં કીધું ને કે આજ ખૂબ આનંદ જ કરાવવો છે વાતો કરશું લેર કરશું પણ મેં કીધું ને કે પ્રોગ્રામ રોજ કરતા હોય પણ આપણને સાંભળે છે કોણ એના ઉપર બહુ આધાર છે અને જે ગામમાં રહું છું એ જ ગામમાં બાપુ પ્રોગ્રામ છે અને એમાં આપની જયારે અહીંયા હાજરી છે ત્યારે છે એટલે ઓલા ટૂંકમાં એ બેન કઈ નીકળી ગયા હવે હવે તારા ઘરમાં ન આવું સાહેબ બોલો રોજ ફોન કરે બપોરે અગિયાર પિસ્તાલીસ થાય એટલે સાસુ ના ફોનમાં રિંગ જાય સાસુ ફોન ઉપાડે હા ચંપક સાસુ માં અમુક તો હાહુ નહી માં કેવો મમ્મી આવી ગયા મમ્મી નો થાય તારા ડોહા આમ તો મમ્મી જ થાય હવે ઈ મમ્મી થઈ ઘીરે એવી બેન નો થાય થોડુંક અંતર રાખો ને ભાઈ પ્રેમ સરખો રાખો હા એને માં જેટલો જ આદર આપો સો ટકા સસરા ને પપ્પા કેવા કોઈ રીતુ છે ભલે મને આવ પપ્પા તમે આવી ગયા પપ્પુડું થાય ડો આ તારે હા બાપ જેવું સન્માન આપો સો ટકા ભેદભાવ વાત નથી કરતો બિલકુલ પણ અમુક શબ્દ મેં કીધું ને શબ્દ આકાશ નું છોરું છે બોલાઈ ગયું એટલે પૂરું થાય કાલ હવાર એક નાગેરી પ્રસંગ બાપુ ચારણો ઉતારા અને એકવાર વાર વહેલા એમ કહેવાય કે એ થોડાક દિવસો સુધી એમ કહેવાય કે આઈમાં રોકાણેલા અને આઈમાં પાસે એક દરબારના ઘરના એ એમણે કીધું કે માં તમે આ લોબડી જે કાળી રાખો છો ને એ મને આપો ને એટલે એ લોબડી આપીને એમાં શાળાનો સમય આઈમાં તો વ્યા ગયેલા પણ આ કાળી લોબડી ઓઢી અને દરબારના ઘરના સાહેબ હવારમાં વહેલાં વાહિંદુ કરતા હતા દરબાર ક્યાંક બહાર ગયેલા નામ જોગ મને ખબર છે સાહેબ આ ઘટનાની જો શબ્દની કેટલી તાકાત હોય દરબાર બહાર ગયેલા રાતના મોઢા આવીને સુતેલા અને સવારમાં વહેલા બેઠા બેઠા ઓટલે બેઠા બેઠા દાતણ કરે અને હજી આમ જાખું દાખું મોહ ઉંજણું થયેલું અને કાળી લોબડી આમ વીંટવી અને એમ કહેવાય કે એમના ઘરના છે એ વાહિદું કરે છે અને દરબાર જોઈ ગયા કરે રે શું કામ અમુક ઓઢણું અમુકથી ન ઓઢી શકાય એને એમ થયું કે આયમાં આ કાળી લોબડી તો આયમાં ઓઢે છે આયમાં મહેમાનથી ના આવે ચારણ જગદંબા આપણા ઘરનું કામ કરે એ સારું ન લાગે એટલે ઉતાવળથી બોલાય ગયો કે એ મા એ મા મૂકી ગયો હાવણો તમારે ન કામ કરાય અને કાઠિયાણીએ ઊંચું જોઈને કીધું કે દરબાર જોવો તો ખરા બસ હવે મોઢા શબ્દ નીકળી ગયો એટલે હવે પછી મારે તારી સાથે સાથે વ્યવહાર કરવો પડે સાહેબ આ શબ્દો ની તાકાત માણસ ને મારી નાખતો હોય છે હથિયાર નો ઘા લાગ્યો હોય ને એ રૂજાઈ જાય સાહેબ પણ વાણીનો ઘા લાગ્યો હોય ને કોઈ બી રોજાતો નથી ભલા માણસ આજે ભેગ પહેરી લેવા સાહેબ જગતના ચોક માં ભગવા પહેરી લેવા એ એક સદગુરુ નો શબ્દ લાગી ગયો સાહેબ શબ્દ એ ક્યાં ફેરવી નાખ્યા ઈંડા માલી બચ્ચું કરી નાખે અત્યાર સુધી આપણે ઈંડા છે અંદર ને અંદર ખેખડ્યા કરીએ છીએ એ તો સદગુરુ સાચ મારે ને શબ્દ ની ત્યારે એમાં એક નવો જન્મ થતો હોય છે ભલામાં હું ઘણી વાર કઉ સદગુરુ માં છે જ્યાં સુધી માં એમાં માતૃત્વ જ્યાં સુધી પેદા કારણ કે માં નો યજ્ઞ છે ગુરુ પણ માં છે જેસલ જાડેજા ને બાપુ પીરને મારે મેં કીધું એમ કઈ આને ફોન કર્યો સાસુમાં બોલો ચંપક સાસુમાં શું કરો બેઠા છે શું કરે તમારી દીકરી એ રસોઈ કરે અમે અહીંયા રસોઈ જ કરાવતા હતા કઈ ઝાડા નહોતા હુડ આવતા એની પાસે બોલો એમાં ધ્યાન રાખો ચંપકલાલ હું હજી ક્યાં કઈ બોલ્યો જ છું હાવમાં કેદી મૂકવા આવો છો મૂકી જાવ ને હવે ન્યાય રસોઈ કરે તો અહીંયા રસોઈ જ કરશે મૂકી જાઓ મૂકવાનું કેન સાસુ ખીજાયો અમારી દીકરી હવે તમારા ઘરે નહીં આવે ફોન મૂકો ફોન મૂકી દેવો ઓલો બીજેથી ફોન કરે પર ડે બાપુ અગિયાર પીસ્તાલીસે આકાશવાણી અમદાવાદ વડોદરા રાજકોટ અને ભુજ અગિયાર ને પિસ્તાલીસે હમણાં સંપર્કલાલનો ફોન આવશે ટેમ ટુ ટેમ આવ્યો ઓલો રોજ ફોન કરે રોજ કે ક્યારે મૂકવા આવો આન સાસુ ખી જાય નહીં આવે હવે અમારી દીકરી તમારા ઘરમાં પગ નો મૂકે નો મૂકે નો મૂકે ઓલો પડ ફોન મૂકી દે પછી ફોન પર ડે કરવાનો અગિયાર પિસ્તાલીસ ચંપકલાલનો ફોન જાય જાય ને જાય અને એક દે ના સાસુ ખી જાય ને એના સસરાને ફોન આપ્યો કે તમારા ચંપકિયા ને સમજાવો ને કઈ ગયો કે કડક થી બીજે દી સીધો સસરા ફોન ઉપાડ્યો હા ચંપકલાલ લે શું કરો છો પપ્પા બેઠા છે બેટા હું કરે મારા સાસુ ની એને જો મને ફોન પકડાયો સરસ કેવાય શું કરો તમારી દીકરી બસ એ રસોઈ કરે પણ સંપર્ક એક કઉ શું આવું ફોન બંધ કર ને યાર શું કામ રોજ ફોન કરે તારે સાસુ ને શું કામ હેરાન કરે તને કઈ આનંદ આવે સસરાજી હાવ હાસુ કઉ કે હા મને બહુ આનંદ આવે શેનો આનંદ આવે મારા સાસુ ત્યાંથી એમ કે અમારી દીકરી હવે નહીં આવે અને તમારા ફળિયામાં પગ નહીં મૂકે મને એમ થાય ભાઈ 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 અને પછી જે બપોરે જમવાનું પપ્પા ભાવે છે તા તો સસરા રોવા મળ્યા ચંપકલાલ તમે આમ તો આનંદ કરી શકો હવે મારે તો બબે ભોગવવાના ને સાહેબ એના માટેની આ જિંદગી નથી પણ વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ सीधा काश मा आकाश वासम भजे हो ए सीधा काश मा आकाश वासम भजे हो आज रोज मवानीया पावन भूमिमा माँ भगवती राज राजेश्वरी परांबा માં નવદુર્ગા કેવો ચંડી કેવો ચામુંડા કેવો એના નામ અલગ અલગ હોય શકે ગઈકાલે જ પૂજ્ય સીતારામ બાપુ બોલ્યા કે તમે નામ લઈ શકો ગમે જુદા પણ શક્તિ તત્વ તો એક છે અને એ લક્ષ ચંડી નવ દિવસનો આ મા ભગવતીનું અનુષ્ઠાન અને કેવું અનુષ્ઠાન એમાં હાજરી દેવીને એ પણ એક ઇતિહાસ બને છે સાહેબ એમાં હાજરી આપીને એ પણ એક ઇતિહાસ બને છે અને મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા બ્રહ્માંડ ભાંડોદરીના ચરણોમાં મારા કોટી કોટી વંદન કરું છું યજ્ઞ નારાયણ ભગવાનના ચરણોમાં વંદન કરું છું જેના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે પૂજ્ય સીતારામ બાપુના ચરણોમાં અહીંથી વંદન કરું છું ઉપસ્થિત આચાર્યથી લઈ અને પાઠ કરવા બેઠેલા અમારા ભૂદેવો ભારતના ખૂણે ખૂણેથી ભૂદેવો પધાર્યા છે એ તમામ ભૂદેવોના ચરણોમાં એની કોટી કોટી વંદન બને માતાશ્રીના ચરણોમાં વંદન કરું છું અને સચિનભાઈ હું તો આયર નો દીકરો છું હું શું કહી શકું યાર પણ એટલું તો સો ટકા કહી શકું છું કદાચ આવા કાર્યો કરવા માટે ઈશ્વરે તમને અહીંયા છું હશે અને અમે કાલે બાપુ રાતના એક વગાડ્યો અહીંયા કારણ કે પરિક્રમા વહેલા કરવી હતી પણ કોઈને કોઈ હોય એટલે પરિક્રમા પૂરી નો થવા દે અમે શાંતિ રાખી મેં કીધું દરેક બધાય હાવ હોપો પડી જાય ને પછી પ્રદિક્ષણા કરવી છે અને કહેવાય ગયું આની પ્રદિક્ષિણા શેષ આવીને કરતો હોય છે સાહેબ તમને સાથી ઠોકી શેષ નારાયણ આની પ્રદિક્ષિણા કરતો હોય એના રખોપા કરતો હોય બાવન વીર આના રખોપા કરતા હોય આપણે શું રખોપા કરી શકીએ પણ આની અંદર સેવા કરતા સ્વયં સેવકોની જનેતાને ધન્યવાદ આપું છું સાહેબ કે એના સંતાનો આજ અહીંયા સેવા કરે છે આ કાર્ય કરવું અને અહીંયા સેવા કરવી એ પૂર્વ જન્મના ભાતા હોય અને એ જગદંબા નક્કી કરતી હોય કે મારા કાર્યક્ષેત્રમાં કોને આવી શકાય સાહેબ આ બધું નક્કી કરે અને આજ ભગવાન ગોપીનાથ ગોપનાથ રાજીપો વ્યક્ત કરતો છે સમુદ્રને કાંઠે બેઠા છે ગોપનાથ દાદો અને કહેવા ગયો જેનું દીપ પ્રાગટ્ય અને કાર્યક્રમની શરૂઆત પહેલી જ ધર્મસભામાં પૂંજે મોરારી બાપુ અહીંયા ઉપસ્થિત રહે હજી ભાઈશ્રી પણ પધારવાના છે આજે દિવસે પણ સત્તાધારની પીરાય આવી હોય અને કહેવા ગયો સાહેબ આને કોણ ના આવે વાત એ છે અને હમણાં જ અમારે બહુ સારું સંચાલન કરે અને બહુ સારું બોલે છે એક વાર એમને પણ તાળીઓથી થયો જીજ્ઞેશભાઈ કુંચાલા એમણે કીધું ને કે અહીંયા કોણ ના આવે અને વાતે સાચી છે ને ભાઈ આપણા આંગણાની અંદર બાપુ ચોખાના દાણા નાખીએ એટલે ચકલા ઉતરે ઝારના દાણા નાખીએ તો કબૂતર ઉતરે સાચા મોતીડા વેરી ગયો તો કોકથી હંસલો ઉતરે અને ઉકળા કરી તો ગધેશ આવે આપણે કરવાનું શું એ આપણે નક્કી કરવાનું અને ત્રીજી વાત એ છે બાપુ હાથીની અંબાડીએ બેહીને જે માણા નીકળે ને એ થોડો થોડો ઝાડવામાં હરોડાય તે હાથીની અંબાડી ઉપર બેસીને નીકળે ને એ થોડોક હરોડાય બાકી ગધેડા ઉપર બેઠા હોય એ કઈ હરોળાય નહીં તો પદલુક પદલુક જાતા હોય એની રીતે પણ અહીંયા જયારે આવો રૂડો જયારે અવસરશે ત્યારે ફરી ફરી ભાઈ સચિનભાઈ ને અને એના પરિવાર ને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું તેમજ આમંત્રિત મહેમાનો હાકીમ જેવા મહેમાનો પૂજ્ય સંતોની ની અહીંયા હાજરી છે એ તમામ સંતોના ના ચરણોમાં વંદન કરું છું અમારા કલેક્ટર શ્રી વલવાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત છે એમને પણ હું અહીંયા આવકારું છું એને ખબર ન પડે સાહેબ એ આમાં જો જેની અંદર સંતની કૃપા થઈ જાય ને બાબુ એ ક્યાં હોદા ઉપર છે એ ન જોવે અને એની જે સરળતા નહીં તરી આમ બે બે જણા પડખે ઉભા હોય લાલ લાઈટ નહીં જ્યાં સરળ સ્વભાવ બસ મને ઈશ્વરે જવાબદારી આપી છે એ હું નિભાવું છું આજે એનામાં એનામાં ગુણ જે છે સાહેબ આને પાછા ટૂંક સમય જ હવે રહેવાના છે હમણાં કારણ કે હવે તો આ બધું થોડું થોડું પાછું સમય પૂરો થાય એટલે ટૂંકમાં મુરબી સાહેબને પણ અહીંથી આવકારો છું અમારા ઉમેશભાઈ ડૉક્ટરથી લઈને ચામડીના ડૉક્ટર પણ અહીંયા બેઠા છે અમારા હળિયા સાહેબ તેમજ કેટકેટલાના કારણ કે મહવાજ છે બાપુ આમાં બધાને નામ જોઈ બધાને ઓળખું છું પણ ઉપસ્થિત તમામ વડીલો યુવાન દોસ્તો આ બાજુ બેઠેલી મારી માતાઓ બહેનો અને બાળકો આ બધાના ચરણોમાં કારણ કે આમાં કોના રૂપમાં બાપુ કોણ આવીને બેઠું હોય મને શું ખબર હોય સાહેબ એટલે આ બધાને મારા દંડવત પ્રણામ કરી અને જ્યાં સુધી આપને અનુકૂળ આવે આનંદ આવે એ પ્રોગ્રામ માણજો પણ પહેલી વાત એ કહું કે આપણી પાસે જેટલા દિવસ વધ્યા છે આના દર્શન ન ચૂકાઈ જાય આની પ્રિક્રમા ન ચૂકાઈ જાય એ ખાસ ધ્યાન આપજો અને રહી વાત કે અહીંયા જે કાંઈ અહીંયા રકમ આવે છે બાપુ આ અમારા માટે બિલકુલ બિલનો પ્રોગ્રામ નથી આ નો બિલ કેવલ દિલ આ પ્રોગ્રામ દિલનો પ્રોગ્રામ છે આ પૈસાનો પ્રોગ્રામ નથી આ પ્રેમનો પ્રોગ્રામ છે અને એ અમે તો એટલું કહી કે પ્રોગ્રામો ખૂબ કરીએ છીએ બાપુ પણ અમારા જીવનના અમુક આ પ્રોગ્રામો આપની હાજરી હોય પૂજ્ય બાપુની હાજરી હોય અને આવા યજ્ઞોમાં જ્યારે અમને બોલવાનો અવસર મળે ત્યારે સ્વર્ગસ્થ રામભાઈ કાગ એક દુહો બાપુ કહેતા કે ધરી લોઢાનું બખતર તમોને ભેટવા આવ્યો છું ધરી લોઢાનું બખતર તમોને ભેટવા આવ્યો છું જે જે અહીંયા હાજર છો એ તમામને કોઈ પણ સ્વરૂપમાં બેઠો હોય તમામ તમામને ધરી લોઢાનું બખતર તમોને ભેટવા આવ્યો છે હવે બખતર બાંધીને ધીંગાણે જવાનું હોય ભેટવાનું ન હોય પણ અમારો કવિ લખે ઉમેશભાઈ ધરી લોઢાનું બખતર તમોને ભેટવા આવ્યો છું મેં સાંભળ્યું છે લોકો આપને પારસ મણી કહે છે આજ અમારા લોઢાના શબ્દો છે ઈ અમે તમને અડાડવા આવ્યા છીએ ને ઈ જો હોનાના થઈ જાય તો પછી એના પલાનો પકડે કોઈ કારણ કે શબ્દ એ બ્રહ્મ છે એ આકાશનું સ્વરૂપ છે જેવી રીતે જીવને પણ બીજું ખોળિયું ગોતે છે પરિવાર અવતરણ કરવા માટે એમ શબ્દો પણ અમુક શરીરને ગોતતા હોય છે કે મારે કોનાથી રજુ પાછું થવું આ નરું સત્ય છે ભાઈ બાકી બાકી હું હમણાં હમણાં જ આ લોકડાઉન પછી બાપુ હમણાં નવા માઇન્ડ પ્રોગ્રામ ચાલુ હોય ત્યાં નકર બે વર્ષથી તો આ બાપુ હાવ હોપો પડી ગયો તો ઘરે ને ઘરે દુહા ગાયા હાવ ના ના નાના ગીત ગાતા આંગણીએ તલાવડી સબ પણ આ લોકગીત કેદુ ગાતા પણ એ ખબર નતી મારે આંગણીએ તલાવડી સબ પણ આ બે વર્ષ હતા મારે આંગણીએ તલાવડી સબ સબિયા આંગણે ને આંગણે સબ કર્યા આવ કેવા કેવા માણસો બાપુ જે ફાકા ફોલદારી કરતા હતા આમ કરી નાખી એમ કરી નાખી બક્કાલું લેવા નહોતા નીકળી શકતા જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા થાય શેરીમાં નહોતા નીકળી શકતા અને પહેલું લોકડાઉન તો બાપુ હાવ હજળ ઘરેય ઘરે ને બારી બહાર હરાય હરાન પરાઈપરા અને અમુક અમુક ની ઘરવાળી એ કીધું કે બહુ વાયડા કરતા હતા જાવ ને બજારમાં હું કેમ બહાર જઈ તો મોર બોલે ને કતા ઘરની કોયલ નો હાંભળીએ બેઠા બેઠા આહાહા ગજબ હો એટલે આજ આમ તો ઘણા વર્ષ પછી બધા બાપા હાથમાં આવ્યા છે આપણે વાડીઓમાં જે ગામડામાં જે રહે હોય ને એને ખબર હોય એમાં ખાસ વાડીમાં રહેતા હોય એમાં રાતનું શિયાળિયું લાયડું કરતું હોય ને એટલે એ બહુ લાયડું કરે તો ઊંઘ ન આવવા દે એટલે ગામડાના માણસો વડીલો શું કરતા ટુષ્કો કરતા જોડું ઊંધું કરી ચપ્પલ કેવું ઊંધું કરી નાખે અને એની માથે પગ મૂકી દે એટલે શાળિયાનું ગળું બંધ થઈ જાય આ બે વર્ષે કોને ખબર કોણે જોડું ઊંધું કર્યું પગ મૂક્યો અમારા કલાકારોના ગળા હાવ બેન કરી દીધા આ મેં ધીરે ધીરે સૂટ્યા હો બધા હા એક એક ભાઈના એક ભાઈના પત્ની મારે આનંદ જ કરાવવો જો બધાને આ મને એમાંય આ ભૂદેવો આનંદમાં આવી જાય કારણ કે કેટલા ભૂદેવો છે હે તમારા આગળ મારે કોઈ જ્ઞાનની વાતો ન કરાય આ હકીકત છે ભુદેવને અમે શ્લોક નો બોલાય હું હમણાં ચારણ સમાજમાં પ્રોગ્રામ હતો એક દુહો નો બોલ્યો હું કામ કારણ કે સામે ચારણ સમાજ બેઠો છે હવે દુહાનું જ ઘર છે એ ન્યા શાળા કરાય એમ અહીંયા ગયાંની બચ્ચું કરાય કાંઈ અમારે અહીંયા તમને દાંત કઢાવાય કારણ કે તમે છો એ મુખ છો વિશ્વનું કોઈ મુખ હોય તો ભુદેવ છે ગ્રાહ્મણ છે મુખ છે અને ઈ મુખ ઈ થોડુંક હસી લે એટલે આખું વિશ્વ હસી લે શું કામ કારણ કે વિશ્વનું કલ્યાણ કરવા માટે તમે બેઠા છો અમારે તમને આનંદ કરાવવાનો બીજું કંઈ નહીં એ ત્યાં મળી વાર આવ્યો નહીં ત્યારે આયર નો દીકરો સાહિત્ય કરે એ તો બાપુ સ્વામિનારાયણના મંદિરમાં મંદિર મેલડી માં ગોખલો કર્યો એવું લાગે એક ભાઈ મને પૂછ્યું મને કે તમે આયર થી મને કે આ ધંધે સીડ્યા છો મેં ભાઈ એવું નથી આગળ તો મૂળ તો યદુવંશ એટલે કૃષ્ણને તો અડી છે હવે સાત સુરનું સંશોધન એણે કર્યું તો વૈશગાળામાં ભૂલી ગયા બાકી ગોવાળિયો પાવો વગાડતો એવો કોઈ નો વગાડી શકે ભલામાં અને ગીતા જેવું જ્ઞાન જેને આપ્યું હોય એટલે આપણે એને વાગોળવાનું અને તમને આનંદ કરાવવાનું અને એમાંય તે અમારો કાટિયો વરણ બાપુ દાંત કાઢીને મને બહુ ગમે આમાં તો અઢારે વરણ બેઠા અમારો કાટિયો વરણ જેટલું હોય ને કાટ કાટ વરણ દાંતે અમે પૂછો અમારા પ્રમુખ શ્રી બેઠા છે મજા આવે અમે સાયન બેહવા વાગ્યા રાખીએ ક્યારેક ક્યારેક સમય મળે જયારે ગોપનાથ જાઓ અમારું લોટકો વરણ બાપુ બહુ દાંત નો કાઢે કતરાણા સહી આખી જિંદગી ક્યાં નો થાય અને જે એ ખરેખર લોટકું વરણ જયારે દાંત કાઢે એ મને બહુ ગમે અને એ ક્ષત્રિય છે એ હાથ છે બ્રાહ્મણ મુખ છે તો ક્ષત્રિય છે એ હાથ છે કારણ કે જયારે કોઈ આડું આ કઈક પણ આવે ત્યારે હાથ સીધા આડા આવતા હોય અને સાંભળી લેજો પૃથ્વીનું બ્રાહ્મણનું અને ગાયનું અને સંસ્કૃતિનું રક્ષણ કરવું એ ક્ષત્રિયનો ધર્મ છે ભલામણ આમાં આમાં બધા આવી જાય અને જે સેવા કરી રહ્યા છે એ પગ પગ છે છે અને આવા વેપારીઓ દોષીન શાન એ એ પેટ છે છે કરે અને આ ચારેય જ્યારે એક બને છે ત્યારે આ શરીરનું એક અંગ બને છે ત્યારે દુનિયાનું એક અંગ બને છે આમાં કોઈ નાનો નથી કોઈ મોટો નથી સાહેબ એમ કહેવાય ચારેય વરણ એક બને એમાંલી 18 શાખા બને એમાંલી ક્ષત્રિય શાખાઓ બને જે જેટલી શાખો પણ હવે એક થવાની જરૂર છે હવે જ્ઞાતિવાદના વાડા મૂકો દોષ ભારતી બનો સારે જહા પે અચ્છા હિન્દુસ્તાન હમારા અંદર અંદર ના ભાગલા પાડી પાડીને કેટલાક મરશો સનાતન ધર્મ ને બચાવો હોય તો અઢારે વર્ણ એક બનો બસ પહેલો મુદ્દો આવે હું ગુજરાતી છું હું ભારતીય છું બસ જે કુળમાં જન્મો છે એનું ગૌરવ છે સો ટકા એનું ગૌરવ રાખો પણ એ વરણ એ વ્યવસ્થા હતી વિવાદ નહોતો આપણે વિવાદમાં પરિવર્તિત કરી નાખ્યો અને આ યજ્ઞશાળામાં બાપુ કયો વરણ નથી બેઠો બાપુ મને એટલે આનંદ આવ્યો કે તમે અધારે વરણ ને આમાં ભેગો કર્યો છે સાહેબ એટલે અતિ આનંદ છે એ મૂર્તિ નવી એમાં પૂજારી નવા નવા હોય રે દેવ તત્વ જૂના જૂના રે મંદિરો નવાયની મૂર્તિ નવી એમાં પૂજારી નવા નવા દેવતા વધુ